સુરતના સરથાણા ખાતે આવેલા પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં ધોરણ એકથી નવમાં કરાટે સ્પર્ધા યોજવામાં આવી હતી. સ્પર્ધામાં ગુરુકુળમાં અભ્યાસ કરતા છસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને અલગ અલગ ક્રમાંકો પ્રાપ્ત કર્યા હતા. આ સ્પર્ધામાં વિશેષ અતિથિ તરીકે કયોસી દીપક પટેલ તથા સેન્સાઈ હરિઓમ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જે બાળકોએ ભાગ લીધો હતો તેમને કરાટેની તાલીમ કરાટે કોચ દીપેશ સોલંકી દ્વારા આપવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે વર્તમાન સમયમાં અને ખાસ કરીને મહિલાઓ તેમજ વિદ્યાર્થીનીઓ માટે સેલ્ફ ડિફેન્સ શીખવું ખૂબ જ જરૂરી છે અને તેના જ પ્રયાસો ગુરુકુળ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓની સાથે મહિલાઓમાં અવેરનેસ આવે તે માટે ગુરુકુળ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. શાળાના કેમ્પસ ડિરેક્ટર રોહિત જસાણીના માર્ગદર્શન હેઠળ કરાટે ટુર્નામેન્ટ પૂરી થઈ હતી અને ગુરુકુળના વિદ્યાર્થીઓએ સ્ટેટ લેવલે તથા નેશનલ લેવલે પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને સંતોએ પણ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં સારી નામના મેળવવાના આશીર્વાદ આપ્યા હતા.
અ, હું કેઓસી દીપક એસ પટેલ, આસ્થા સ્પોર્ટ્સ એકેડમી અને યુનિવર્સલ ગોજુરયુ કરાટે ડોના ડાયરેક્ટર અ, ઇન્ડિયા તરફથી છું. આજ રોજ ગુરુકુળ પરમસુખ અ, સ્વામિનારાયણની અંદર આપણી ઇન્ટરક્લાસ કરાટે ટુર્નામેન્ટ થઈ રહેલી છે, જેની અંદર આશરે છસો પચાસ વિદ્યાર્થીઓ પાર્ટ લઈ રહેલા છે, જેને ઓર્ગેનાઇઝ કરી રહી છે અ, દીપેશ સોલંકી સર અને શાળા પરિવાર. આ ટુર્નામેન્ટની અંદર આપણા જે સ્વામીજી છે એમના તરફથી અને આપણા જે મેનેજમેન્ટ તરફથી ઘણો સહકાર મળી રહ્યો છે. આ જ રીતે કરાટે અને સ્પોર્ટ્સ લેવલ પર સ્કૂલો આપણાને સપોર્ટ કરતી રહેશે તો આપણે ઘણું આગળ વધી શકીશું. અત્યારે રિસન્ટલી આજના બે હજાર ચોવીસની વાત કરું તો આપણા સુરતની અંદર યુનિવર્સિટીની અંદર જ્યારે અ, ભા- કરાટેમાં છોકરાઓ ભાગ લીધો હતો ગો- ભોપાલમાં, ત્યાં આપણે બે ગોલ્ડ અને છ બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે.
અચ્છા, કેટલા ધોરણના વિદ્યાર્થીઓએ ભાગ લીધો?
એકથી નવ.
એકથી નવ ધોરણના છોકરાઓએ ભાગ લીધો છે, છોકરા છોકરીઓએ.
કરાટે રાખવાનો હેતુ શું?
કરાટે મેઇન વસ્તુ છે સેલ્ફ ડિફેન્સ. આજના યુગમાં અત્યારે તમે રોજ આપણા ન્યૂઝની અંદર જોવો છો કે અ, બાળકોની ઉપર થતા અત્યાચારોને તમે રોજ વાંચો છો તો આપણું એમ કે ને કે હૃદય દ્રવી ઉઠે છે. અગર આપણા બાળકોને કરાટે જેવી માર્શલ આર્ટ્સથી આપણે જો અગર એમ કે ને એને પ્રભુત્વ મેળવીએ તો એ પોતાનું સેલ્ફ પોતાનું રક્ષણ તો કરી જ શકશે, પણ સાથે પોતાનો સેલ્ફ કંટ્રોલ બી કરી શકશે. અત્યારના રિસન્ટ સમયની અંદર જે છોકરું આપણું મોબાઈલની પાછળ પાગલ છે, પણ અગર જો એમ કે ને કરાટે જેવી ગેમ આપણે અગર એને આપીશું તો એ પોતાનો માઇન્ડ કંટ્રોલ બી મેળવશે અને પોતાનું એ રક્ષણ બી કરશે અને પોતાને આગળ બી વધારી શકશે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.